વાઘોડીયા સુમનદીપ વિદ્યાપીઠ ખાતે ડીમ્ડ ટુ બી યુનિવર્સિટીનો દીક્ષાંત સમારોહ. 12th convocation કાર્યક્રમમાં સુમનદીપ વિદ્યાપીઠ કેમ્પસમાં મશાલ યાત્રા. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ પદે સુપ્રીમ કોર્ટના જસ્ટિસ શ્રી એમ.આર. શાહ તેમજ સુમનદીપ વિદ્યાપીઠના trustee doctor Mansukh Shah, chancellor doctor Harshad Shah, કુલપતિ રાજેશ ભરાણે, બોર્ડ ઓફ મેનેજમેન્ટ, એકેડમિક કાઉન્સિલના સભ્યો, વિવિધ ફેકલ્ટીના સભ્યો અને વિદ્યાર્થીઓના ગૌરવિત પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. સુમનદીપ વિદ્યાપીઠનો આજે 12મો કોન્વોકેશન પ્રોગ્રામ હતો, જેમાં 843 વિદ્યાર્થીઓને ડિફરન્ટ ફેકલ્ટીઝમાં મેડિસિન, ફાર્મસી, ડેન્ટલ, ફિઝિયોથેરાપી બધામાં ટોટલ 833 43 ડિગ્રીઓ આપી, ગોલ્ડ મેડલ આપ્યા અને પીએચડી એનાયત થઈ. છોકરાઓ બહુ ખુશ હતા અને સુમનદીપ વિદ્યાપીઠ જે છે એ ડીમ્ડ ટુ બી યુનિવર્સિટી છે અને એમનો હમણાં રિસન્ટલી A++ category એમને એવોર્ડ મળ્યો છે. કોન્ઝિક્યુટિવ સેકન્ડ ટાઈમ એમને એવોર્ડ મળ્યો છે અને એમનું નેતૃત્વ એમના ચાન્સેલર જે છે એ ડૉક્ટર હર્ષદભાઈ શાહ અમદાવાદમાં છે, એ કરે છે અને ફાઉન્ડર અને જે છે મેઇન પ્રેસિડેન્ટ એ મનસુખભાઈ શાહ છે. ઘણું સરસ ઇન્સ્ટિટ્યુશન છે અને કેમ્પસ બી બહુ સરસ છે. છોકરાઓને સારા સંસ્કાર મળી રહે અને એ રીતે આ ઇન્સ્ટિટ્યુશન ચાલે છે અને 12મો પદવીદાન સમારંભ આજે સરસ રીતે સંપન્ન થયેલો છે. નમસ્કાર.
મુખ્ય અતિથિએ વિદ્યાર્થીને અભિનંદન આપતા જણાવ્યું હતું કે આરોગ્ય સંભાળ અને શૈક્ષણિક ક્ષેત્રમાં નૈતિક જવાબદારી, સહાનુભૂતિ અને નવીનતાનો અવલંબ રહે છે. દીક્ષાંત પ્રસંગે કુલ 843 વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી, જેમાં medical, dental, pharmacy, physiotherapy, nursing management, paramedical અને ઓડિયોલોજી જેવી diploma, under graduate, post graduate અને પીએચડીની વિદ્યાર્થીઓનો સમાવેશ કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા. કુલ 30 પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ આપવામાં આવ્યો હતો.
નમસ્કાર. આજનો સુમનદીપ વિદ્યાપીઠનો 12મો પદવી સમારંભ હતો. એમાં માનનીય શ્રી એમ.આર. શાહ સાહેબે એમનું બીજી શેડ્યુલ હોવા છતાંય એ આવ્યા અને એમને કોન્વોકેશન જે સ્પીચ આપી, ભાષણ આપ્યું, એમાં ખરેખર આવકારવા લાયક છે.
અત્યારની જે કંઈ છોકરાઓએ ડિગ્રી લીધી છે, મોટાભાગની મેડિકલની અને હેલ્થને લગતા વિદ્યાર્થીઓ છે. એમાં એમણે ભાષણમાં જ વિદ્યાર્થીઓને માનવતા સેવા કરવાનું એમનું સારું મંત્ર આપ્યું છે, એમને સારી શિખામણ આપી છે. એ બદલ હું એમ આર શાહ સાહેબનો ખૂબ આભાર માનું છું. આ પ્રેસના સબ મેમ્બર આવ્યા એ બદલ આપ સૌનો પણ આભાર માનું છું.
અહેવાલ સંદીપ પટેલ, Lokarpan.